તો મિત્રો અમરેલી જિલ્લાના ચિત્તલ ના દેવી પૂજક સુરેશભાઈ જેમને ઉષાબેન સાથે ભાગી ગયા હોય ત્યારબાદ નાત રિવાજે તેમને સમાધાન થયું હોય છ લાખ રૂપિયાનું હવે ઉષાબેન પોતાના જૂના ઘરે પાછા જતા રહ્યા હોય ત્યારબાદ સુરેશભાઈ મનસુખભાઈ રાઠોડને ફોન કરીને કે છે કે મારી સાથે આવું થયું છે તો મારે છ લાખ રૂપિયા પાછા જોઈએ છે તો આપ સૌ આ કોલ રેકોર્ડિંગ સાંભળો આવા જ અવનવા કોલ રેકોર્ડિંગ સાંભળવા માટે અમારી ચેનલને લાઈક શેર અને સબસ્ક્રાઇબ કરો હેલો હેલો કોણ મંચો મંચો કાઈ બોલે હાજી હા કે બોલું છું કોણ સુરેશભાઈ સુરેશભાઈ હા બોલો ને એમાં એક કામ હતું આપડે સાહેબ ને બાયને ભાગી ગયો તો તો શીતલસિંહ ઈ એનું સમાધાન થઈ ગયું બધું થઈ ગયું હા એનો ઈ એનો ઈ એનો ધણી શું કેતો બાય ને લઈને ભાગીત હા આપડે તમારું નામ શું છે સુરેશભાઈ શામજીભાઈ

नagar में किधर भाई तो ने भाई का पैसे जिप चलाती है ये उधाई ना ना ठीक तो <coughs> मारू हूँ तो में सेवा करवानी आये सेवा ये करवाने से आप वो तो सर बिजु तो हूँ ये ये जो तो आता है ये सौ सौ लाख के लेके कौन लेके ये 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 भाई ने ये नोटरी दिए समझ रहे हैं सम सम हाँ भाई पास पास इन भेजी भेजी

مو یې بای نه لین حاجیو نه بیا پخې 15 دی جوو چيو نه بیا پخې مې ان کړه ته فونو مې بده بای مې بده تا زوته ته بای مو دې ته پاتې مې بده خو پیډه ها ته یې کې نه نه یې کې مې بای زوته نه دي مې بای زوته نه دي منه کې آ پېښه منه دیو څه نو پېښه دی ها ته پخې پخې وای سي نو وای سي نو امه فايو کو ته نه بده بده ماي پاپان ان نه بده تمک تمکاو ته تا مو ها ګا لوکنه پېښه دی ته دیو کې Jika saya tidak mempunyai wang, saya tidak boleh menerima wang dari ibu bapa saya. Kami mempunyai tempat untuk menerima wang dari Sital. Di mana anda berada di Sital? Di Sital, saya berada di Sin. Di mana anda berada di Sital? Di Sinpilot. Di mana? Di Sinpilot. Di Sinpilot? Ya. Di Sinpilot, bukan? Ya. Okey.

એ બાય બાય ને એને તમે વેચ્યું તો એ પૈસા તો મારા સાહેબ એને પાછા દઈ દેવા કોઈક નો ન દઈ દેવા છ લાખ રૂપિયા રોકડા દીધા હતા હા cash payment દીધું. આખું આખો મકા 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 મકાન વેચીને અમે પૈસા એને દીધા. એવડા એના number છે પૈસા દીધા એના? હા. એનું નામ શું છે? એનું નામ જ વિજયભાઈ. વિજય ના mobile number બોલજે ને. હા એના મોબાઈલ નંબર તો અમે કાઢ્યો છે હો ખબર જ નથી. બકરા બોલો બકરા રાખ્યા છે? বকৰা নম্ব ডবল চাত ત્રણ વીસ બાણું દસ ચાર આઠ દસ ઓકે આ કોના વિજય ના નંબર છે હા તો તાર કરવાની હવે આવે એમ નથી તારે એની વાત થાય છે કે નહીં હા એ તને ના ખાવા છે આવી ને ઓલે

છે માતાજી જોતા હોય માતાજી લઈ આવી તો માતાજી રડતું હોય તો પછી એ માતાજી લાવીને મારે ક્યાં નાખો જવાની લે તારે માતાજી જો સો લાખ રૂપિયા માં માતાજી આવતા હોય તો પછી માતાજી લઈ કે પૈસા જોઈશે કે માતાજી જોઈશે પૈસા છે માતાજી નો પ્રશ્ન છે માતાજી ને એ એ બધું આ આ દુનિયા ની અંદર એક એક વાત કેવ ને સાહેબ હમ એમ માતા માતા નિમિત્તે માતાજી ક્યાંય છે જ નહીં

హాజీ వచ్చే సో తార తార ఫోటో మొకే లే హలో కెమా మొకు నురాట్ కోట్ కైజి కేరేస్ అయే ఊడ్కోమా రాట్ కోడ్ ఊడ్కోమా హ్మ్ రాట్ కోడ్ ఊడ్కో ఈ కే ఊడ్కో అవలవల గుదిరి భరే냐 హ నా చెయిన వహత్మ ఆ ఓకే అలా ఆ కెమ మొకే మా ఫోటో

હવે હું એમ કતો તો ઓલા ભાઈ સુરેશ ભાઈ શામજી ભાઈ દેવી પૂજન હા હા કઈક તમાર ઘર ને લઈને વયા ગયા તા ને સર હા એની પાસે તમે કઈ છ લાખ રૂપિયા લીધા છે તેને પાછા દીધા ભાઈ અમાર નાઈટ દેવા જાય સમજી ગયા એ તો એ કે મને નથી દીધા પાછા એટલે તમને ફોન કર્યો છે એટલે પાછા તો અમાર ના દીને નાઈટ માં બપોરે લેવા ના તમને હા એટલે મેં નાઈટ માં લેવા લીધા તમારા ઘર ના પાંચ મિનિટ લઈને વયો ગયો તો

ਐਪਲੀ ਨਾਈਟ ਨੂੰ ਦਿੰਦੂ ਤਕ ਮਾਤਾ ਜੀ ਨੂੰ ਨਾ ਇਹਨਾਂ ਇਹਨਾਂ ਮਰ ਭਾਈ ਨੂੰ ਇਲੈਕਟ੍ਰਿਕ ਜੀ ਨੂੰ ਇਹਨਾਂ ਦੰਗਿਰੋ ਜੋ ਇਹ ਬਾਈ ਤਾਂ ਤੁਹਾਤਿਆਂ ਪਾਛਾ ਵੀ ਆਇਆ ਨਾ ਐ ਗਾਂਢੀ ਥੈਗੀ ਸੀ ਪਾਗਲਖਾਨਾ ਮਾਤੀ ਲਿਏ ਆਇਓ ਸੀ ਲੇਕਿਨ ਭਾਗੀ ਗਿਆ ਤੋ ਇਹ ਇਹ ਮੈਨੂੰ ਦਤੋ ਆ ਇਹ ਵੀ 6 ਲੱਖ ਨੂੰ ਹੁਣ ਹੋਰ ਕੀ ਕਰਸੋ 6 ਲੱਖ ਹੁਣ ਥੋੜਾ ਨਾ ਪਾਸਾ ਦੇਵਾ ਕੋਈ ਪੁਰਧਿਗੀ ਪੁਰਧਿਗੀ ਨੂੰ 6 ਲੱਖ ਮਾਫੁਰ ਕਰਿਓ

అాందాం మిటటగయ్овой బీయలగదం జేటబ్ aminoя పిలుంథలో అక్తలో.. ఎాను మ్మ్మద శక్రాన అమ్మమాదలాన్ా ఈ పాసక్రాంద చెంక్ అకృ్ పిల్రా క్రి మ్మ મગજ ખાઈ જાય પણ એમાં દવા બુવા નો લે માતાજી ને જઈને કઈક માનતા કરો ને એટલે મટી જાય માતાજી જય માતાજી જય ભીમ કરી દેવાનું જય ભીમ કરી માતાજી મને નથી પડજો પૂરું થઇ જાય માતાજી માં હું દઉં ઓકે ઓકે કઈ વાત કાંઈ વાત હાલો મનસુખભાઈ નો નંબર વિપુલભાઈ એ વાળા તમારા છે સમાજ ના

અમારે શું છે કે કાલે ફોન કર્યો ને પછી કે મનસુખભાઈ ધ્યાન ન દીધું ને એવું બધું થાય પાછો તમારો ઓલો ભાઈ કરણ સાતલિયા બીજી જાય કે દેવી તકતી અરે હું વાંધો છે કાંઈ સમજાતું નથી અમારી દેવી તકતી અમારી ચાર પછી ના અરે ઈ નથી વાંધો પછી પાછો એમ કે અમારી દેવી તકતી એમ એટલે એનો પ્રોબ્લેમ જ નથી ભાઈ અમે તો આ લઈને નાખ્યું દેવી તકતી ગણવી હાલો મને કીધું અંધ્રધા ગણાય દેવી તકતી ગણાય ਦੀਵਨ ਖਰਦਾ ਜੀ ਕਿਰੂ ਇਹਨਾਂ ਸਦਾਵਾ ਕਿਰੂ ਹਾਂ ਬਸ ਐ ਲੈ ਅਮਰੇ ਤਾਂ ਇਹ ਮੈਟਰ ਸੈ ਕਿ ਇਹ ਸਵੀਕਾਰੀ ਲਿਓ ਕਿ ਇਹ ਖੋਟੂ ਛੇ ਇਹ ਉਹ ਸਵੀਕਾਰੀ ਲਿਓ ਅਲ ਰੈਡੀ ਲੋਕ ਇਹਨਾਂ ਮ ਹਾਸ ਹੋਏ ਤਾਂ ਲੱਗੇ ਕੋ ਹਾਸੀ ਕਿਹਵਾ ਮਾਤਾ ਜੀ ਹਾਂ ਬਸ ਤੋਤ ਮਾਤਾ ਜੀ ਨਾਦਰੂ ਨੋ ਕਰ ਜੀ ਰਸੋਈ ਨਾ ਲਾਖੋ ਤਾਂ ਮਾਤਾ ਜੀ ਨਾ ਉਸੇ ਸਿਰ ਪਰ ਪਾਣ ਹੋਏ ਮੈਂ ਪਾਣਾ ਹਾਂ ਆ હા હાથર કેવાય બાકી હરી મળે તો મેં પૂછું બરા પહાડ બીજી હશે કઈ વાંધો નહીં ભાઈ હવે હું તમને વિજયભાઈ વાત કરું બીજા કંકાસ નો થાય હવે તમારે જે કઈ થાતી પી તમે તમારી રીતે કરજો પણ ભાઈ મને ફોન કર્યો એટલે મારે તમને રિંગ કરવી પડી ભાઈ જય ભીમ જય ભીમ જય ભીમ